બોલીએ ગિરધર ગોપાલ કી જય.
એકદા ક્રીડમાનાસ્તે રામાદ્યા ગોપદારકઃ કૃષ્ણો મૃદં વક્ષિત્વા નીતિ માત્રે ન્યવેદયન. ગોપીઓ ખૂબ ફરિયાદ કરે છે, પણ ગોપીઓ ભગવાનની આ બધી બાળ લીલાઓને જોઈને ખૂબ રાજી થાય છે. બધી ગોપીઓ એવી ઈચ્છા રાખે છે કે મારા ઘરે ભગવાન ક્યારે માખણની ચોરી કરે. અને માખણની ચોરી એટલે સંતો કહે છે આપણા મનની ચોરી. ભગવાનને એ જ પ્રાર્થના કરીએ, પ્રભુ મારા મનની ચોરી કરજે. જય રણછોડ, જય રણછોડ, હે કનૈયા, હે માખણ ચોર, હે રણછોડ, મારું મન તારામાં લાગેલું રહે. એકવાર બધા સખાઓ રમતા હતા, કનૈયાએ માટી ગાધી. માં યશોદાજીને ફરી વિશ્વરૂપના ભગવાને દર્શન કરાવ્યા. માં યશોદાને નંદબાબા ખૂબ પ્રસન્ન છે. રાજા પૂછે છે કે આ યશોદાજીને નંદબાબાએ એવા શું સત્કાર્યો કર્યા કે જેને ઘરે આવો લાલો જન્મ્યો, ભગવાન પોતે જન્મ્યા, કૃષ્ણ જન્મ્યા? ત્યારે કહે છે કે પૂર્વના એ દ્રોણ અને ધરા નામના વસુ હતા. ભગવાનની ખૂબ તપસ્યા કરી, ભગવાનને બાળ સ્વરૂપે માગ્યા એટલે ભગવાન આજે આવ્યા છે. એકવાર યશોદાજી પોતે જાતે માખણ બનાવી અને લાલાને લાલા માટે માખણ તૈયાર કરે છે. કાનાએ ઘરમાં તોફાન કર્યું, ગોળી ફોડી, યશોદાજી ગુસ્સે ભરાયા, છડી લઈને મારવા દોડ્યા. કનૈયો પકડાતો નથી, યશોદાજી થાક્યા. ભગવાનને પકડવા માટે આપણે બધે ફરીએ, આમ તેમ તીર્થયાત્રા કરીએ, ઘણા બધા દાન પુણ્ય કરીએ, પણ ભગવાન ધનથી, પૈસાથી, સંપત્તિથી નહીં, પણ ભગવાન ભાવથી અને પ્રેમથી બંધાય છે. ભગવાન ભક્તિથી બંધાય છે, સંપત્તિથી ભગવાન ક્યારેય બંધાતા નથી. યશોદાજી ભગવાનને પ્રેમથી પકડીને લાવે છે અને દોરડાથી બાંધવાનો પ્રયત્ન કરે છે. દામણાથી બાંધ્યા પણ બે આંગળી દોરડું ઓછું પડે છે. યશોદાજી ખૂબ પરેશાન થયા. ભગવાનને બાંધવા માટે પ્રેમરૂપી એક જ માર્ગ માર્ગ છે ભક્તિ. ભગવાન પ્રેમ ને વશ છે અને ભગવાન કૃષ્ણ એ પ્રેમનું જ સ્વરૂપ છે.
ભગવાન કૃષ્ણએ સંસારની અંદર પ્રેમ કેવી રીતના વધે, પ્રેમથી જ માણસને આનંદ મળશે, પ્રેમથી જ માણસ સુખી થશે. નફરતમાં ક્યાંય સુખ નથી, નફરતથી કોઈ મજા નથી. જેટલો પ્રેમ હશે પરસ્પર એટલા તમે જીવનમાં આનંદ રહી શકશો. અને ભગવાન કૃષ્ણ એ પ્રેમનો મંત્ર આપે છે. મા યશોદાજી લાલાને બાંધે છે, ઉદર ઉપર દામણાથી બાંધા બાંધ્યા છે. ભગવાનનું નામ દામોદર પડ્યું છે. યશોદાજી પોતાનું કામ કરવા માટે ગયા. ખાંડણીયું પાછળ બાંધેલું હતું, કનૈયો આગળ ગયા. ઘરની પાછળ બે યમલાર્જુનના વૃક્ષ હતા. કનૈયો એમાંથી નીકળ્યો, ખાંડણીયું નીકળ્યું નહીં. ભગવાને જોર કર્યું, બંને વૃક્ષો ધરાશાયી થયા. બંનેમાં બે પુરુષો પ્રગટ થયા, રુદ્રના અનુચર હતા. ભગવાનને પ્રણામ કરવા લાગ્યા. ભગવાને કહ્યું, તમે કોણ છો? કહ્યું કે અમે રુદ્રના અનુચર છીએ અને કુબેરના દીકરા છીએ, મણિગ્રીવ અને નલકુબર. ભગવાનની સ્તુતિ કરે છે. વાણી ગુણાનુકથનૈ શ્રવણો કથાયામ હસ્તૌ ચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ સ્મૃત્યામ શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દ્રષ્ટિ સતામ દર્શનેસ્તુ ભવતનૂના. હે પ્રભુ, આપની કૃપાથી અમારી મુક્તિ થઈ. અમારી વાણી તમારા ગુણોને કહેવામાં જ લાગી રહે, અમારા કાન તમારી કથા સાંભળવામાં જ લાગ્યા રહે, અમારા હાથ તમારા કાર્યો કરે, તમારી સેવા કરે, અમારું મસ્તક હંમેશા પ્રભુ તમારા તમારા જ રૂપ જે સંતો છે એ સંતોના ચરણોમાં લાગ્યા કરે. ભગવાનની સ્તુતિ કરી. એ બંને અનુચરો કુબેર નગરીમાં પોતાના ઘરે ગયા. ભગવાન અનેક લીલાઓ કરે છે, પણ અહીં નંદજીએ જોયું કે આ વૃક્ષો ધરાશાયી કેવી રીતના થયા. વિચાર કર્યો કે હવે ગોકુળ ગોકુળમાં રહેવું નથી. જ્યારથી મારા લાલાનો જન્મ થયો કંઈક ને કંઈક ઉપદ્રવ થાય છે.
અને ગોકુળ છોડીને બધા વ્રજવા, બધા નંદ ઉપનંદ આદિ ગોવાળો, ગોપ ગોપીઓ બધા પોતપોતાના સામાન લઈ અને આવ્યા છે વૃંદાવનની અંદર. વર્તુળાકારમાં નગર વસાવ્યું છે. વૃંદા એટલે તુલસી, જ્યાં ખૂબ તુલસીના વન છે, સુંદર હરિયાળી છે, લીલું છમ ઘાસ છે. કનૈયોને બલરામજી તો ખૂબ રાજી થયા. વૃંદાવનમ ગોવર્ધનમ યમુના પુલિનાની ચ. આ કેટલું સુંદર વન છે. મારી ગાયો, ગોવાળિયાઓ ખૂબ રાજી થયા, મારી ગાયો કેવી ચરશે. આ ગોવર્ધન કેટલો સુંદર છે અને આ યમુનાજીનું જલ કેટલું નિર્મલ છે. વૃંદાવનમાં બધાનો વાસ થયો છે. ભગવાન વાછરડાઓને ચરાવવા માટે જાય છે, ત્યાં એક વત્સાસુર નામનો રાક્ષસ આવ્યો, ભગવાન એનો ઉદ્ધાર કર્યો. કંસે મોકલ્યો અઘાસુર, અઘાસુરનો પણ ભગવાને ઉદ્ધાર કર્યો. ભગવાને બ્રહ્માજીને મોહ પમાડ્યા, બ્રહ્માજીના મોહને દૂર કર્યો.